અનેક પ્રસંગોમાં એવું સમજાય છે કે પ્રમુખ સ્વામી મહારાજના જીવનનું કેન્દ્ર હતા તેમના ગુરુ શાસ્ત્રીજી મહારાજ અને યોગીજી મહારાજ. સફળતાની પ્રાપ્તિ ગણો કે વિશ્વ વિક્રમી કાર્યોની પ્રેરણા ગણો, મનપસંદ ઋતુની વાત હોય કે ગ્રંથની વાત, દરેકમાં સ્વામીશ્રીના પ્રેરક બળ અને પસંદગીના ધોરણમાં ગુરુ જ મુખ્ય રહેતા. એકવાર તેઓ બોલેલા, આપણો જન્મ જ ગુરુને રાજી કરવા માટે થયો છે. આ ધ્યેયને વરેલા પ્રમુખ સ્વામી મહારાજે ગુરુને રાજી કરવા તનનું જતન સાવ વિસારી દીધેલું. pramukh swami maharaj સન ઓગણીસો સડસઠમાં જ્યારે યોગીજી મહારાજની સાથે ડેમોલ ગામે પધારેલા ત્યારે તેઓનું શરીર તાવને કારણે તૂટતું હતું, માથું દુખતું હતું, વળી ઠંડીનું જોર પણ ઘણું હતું. આવા સમયે સૌ હરિભક્તો યોગીજી મહારાજને પધરામણી માટે આગ્રહ કરવા લાગ્યા. ત્યારે તેઓએ કહ્યું, અમારા વતી પ્રમુખ સ્વામી પધરામણીએ પધારશે, પણ બાપા નિશાળમાં સભા પણ રાખી છે, પ્રમુખ સ્વામી સભામાં આવશે. પ્રમુખ સ્વામી બહુ મોટા છે, સંસ્થાના ધણી છે. આટલું કહી યોગીજી મહારાજ તો રામોલ જવા નીકળી ગયેલા અને તાવ તૂટ્યા શરીરના અસહ્ય કળતરમાં સ્વામીશ્રીએ ગુરુ આજ્ઞા માથે ચઢાવી પધરામણીઓ શરૂ કરી. એક, બે, પાંચ, પંદર, પચીસ કરતા કરતા પિસ્તાલીસ પધરામણીઓ થઈ. ત્યારબાદ તેઓ નિશાળમાં સભા કરવા પધાર્યા. તાવથી કંતાયેલા શરીરનો રહ્યો સહ્યો રસકસ તો પધરામણીઓએ જ નિતારી દીધેલો. તેથી પ્રવચન કરતી વખતે સ્વામીશ્રીના શબ્દો તૂટવા લાગ્યા અને શરીર ધ્રુજવા લાગ્યું. છતાં કોઈને અણસાર સુદ્ધા આવવા દીધા સિવાય યોગીજી મહારાજની આજ્ઞા મુજબનો કાર્યક્રમ આટોપીને સ્વામીશ્રી પહોંચ્યા રામોલ ગામે. અહીં દૂધની ડેરીના ઓટલે બિરાજી યોગીજી મહારાજ કથા કરી રહેલા. તેઓએ જેવા પ્રમુખ સ્વામીને જોયા કે જાહેરાત કરી, હવે અમારા પ્રમુખ સ્વામી આવ્યા છે, તે વાત કરશે. આ આજ્ઞા પાળવા માટે શરીર તો ના જ પાડતું હતું, પણ સ્વામીશ્રીએ પોતાના ગુરુ યોગીજી મહારાજની આ આજ્ઞા અધ્ધર ઝીલી અને પ્રવચન શરૂ કર્યું. યોગીજી મહારાજ નિવાસસ્થાને પધાર્યા. જોકે તેઓના ઉત્સાહ સાથે શરીર તાલ મિલાવી ન શક્યું. આ પરિસ્થિતિ હકાભાઈ પારખી ગયા. તેથી તેઓએ અડધા પ્રવચને જ જાહેરાત કરી સભામાં સભાના સમાપનની જય બોલાવી દીધી. સ્વામીશ્રીને ઉતારામાં લઈ જઈ સુવડાવી દેવામાં આવ્યા અને ઔષધ ઉપચાર શરૂ કરી દેવાયા. આમ સ્વામીશ્રી શરીર ઢળી ન પડે ત્યાં સુધી ગુરુની આજ્ઞા પાળવામાં ઓટ આવવા ન દેતા. તનની સાથે ગુરુ આજ્ઞામાં મનને પણ તેમણે હોમી દીધેલું. સન ઓગણીસો ત્રેસઠના અરસામાં શાસ્ત્રીજી મહારાજની પ્રસાદીની વસ્તુઓ ભેગી કરતા મુંબઈના એક હરિભક્તને જાણ થઈ કે pramukh swami maharaj પાસે પણ આવી એક પ્રાસાદિક માળા છે. તેથી તેઓએ તે માળા પોતાને આપવા સ્વામીશ્રીને આગ્રહ કરેલો. પરંતુ આ માળા સ્વામીશ્રી માટે તો અતિ મૂલ્યવાન હતી, કારણ કે તે ભગવાન swaminarayan એ ફેરવેલી અને શાસ્ત્રીજી મહારાજે ખૂબ પ્રસન્ન થઈને યોગીજી મહારાજના કહેવાથી તે પ્રમુખ સ્વામી મહારાજને આપેલી. તેથી સ્વામીશ્રીએ કહ્યું, આ માળા મને યોગીજી મહારાજે અપાવી છે, તેથી કોઈને ન અપાય. આ સાંભળી પેલા હરિભક્તે યુક્તિ વિચારી અને કહ્યું, વાંધો નહીં, પણ ઉતારામાં મારા સંબંધીઓ છે તેઓને દર્શન કરાવી દેવા પૂરતી મને આપો, હું હમણાં પાછી લઈને આવીશ. એ હરિભક્ત જૂના અને મોભાદાર, શાસ્ત્રીજી મહારાજની સેવા પણ ઘણી કરેલી. તેથી સ્વામીશ્રીએ તેઓને માળા આપતા કહ્યું, પાંચ દસ મિનિટમાં મારી પૂજા પૂરી થશે, ત્યાં સુધીમાં તમે દર્શન કરાવીને માળા પાછી લઈ આવો. પરંતુ તે હરિભક્ત માળા લઈને ગયા તે ગયા, આજની ઘડી અને કાલનો દાડો માળા લઈને પાછા આવ્યા જ નહીં. એટલું જ નહીં, સ્વામીશ્રી માળા પાછી લેવાની વાત મૂકી દે તે અંગે તે હરિભક્તે યોગીજી મહારાજને પણ જણાવ્યું. તેથી અમદાવાદમાં એકવાર સ્વામીશ્રી પ્રાતઃ પૂજા કરી રહેલા ત્યારે યોગીજી મહારાજ માળા લઈ ગયેલા પેલા હરિભક્તનો હાથ પકડીને સ્વામીશ્રી પાસે આવ્યા અને કહ્યું કે આ હરિભક્તને તમે પ્રસાદીની માળા આપેલી તે હવે પાછી લેવાનો સંકલ્પ ન કરતા, લ્યો આશીર્વાદ. બહુ સારું, આપની ઈચ્છાથી મળી હતી અને આપની ઈચ્છા છે તો ભલે એમની પાસે રહે. આમ કહેતા સ્વામીશ્રીએ તરત જ ગુરુ વચન શિરે ચડાવી દીધું. ત્યારબાદ તેઓ ઘણી વખત કહેતા કે એકવાર યોગીજી મહારાજે કહ્યું પછી કોઈ દિવસ તે માળા સંબંધી સંકલ્પ મને થયો નથી. પ્રાણસમા સંભારણા જેવી માળાને આમ કાચી સેકન્ડમાં ભૂલી જવી એ કક્ષા કોઈ અસાધારણ ગુરુભક્તિની અપેક્ષા રાખે છે. એ ઉચ્ચતમ કક્ષાએ આસન જમાવી બેઠેલા ગુરુભક્ત હતા pramukh swami maharaj. તેઓએ તારીખ ચાર દસ પંચાણુંના રોજ પોતાના એ ગુરુદેવનું સ્મરણ કરતા કહેલું કે એમનું વચન એ ભગવાનનું જ વચન એમ માનીને જ શાસ્ત્રીજી મહારાજ અને યોગી બાપાને સેવેલા. એ કહે એમાં શંકા નહીં, જુદો વિચાર કે મન જુદા ન પડે. શાસ્ત્રીજી મહારાજનું વચન અને જોગી બાપા રાજી થાય એ વિચાર જ હંમેશા રાખ્યો છે. એ રીતે વર્ત્યા તો આજે આનંદ ને સુખ છે. એકવાર સારંગપુરમાં ઠાકોરજીના વપરાશ માટે કંપાલાથી વાસણો આવેલા. આ વાસણોમાંથી અમુક ગોંડલ મંદિર માટે અને અમુક સારંગપુર મંદિર માટે રાખવાની વાત યોગીજી મહારાજે કરેલી. તે મુજબ વાસણોના ભાગ પણ પાડી દેવામાં આવેલા. પરંતુ આ ઘટનાના થોડા દિવસો બાદ યોગીજી મહારાજે સારંગપુર મંદિર માટે અનામત રખાયેલા વાસણો પણ હર્ષદ ચાવડા નામના યુવકને આપતા કહ્યું, આ તમે ગોંડલ લઈ જાઓ. યોગીજી મહારાજની આજ્ઞા થતાં તે યુવાન તો વાસણો લઈ નીકળ્યા.
સંસ્થાના પ્રમુખ હોવાથી ગોંડલ, સારંગપુર વગેરે મંદિરોના વહીવટમાં, વિકાસમાં સમાન દ્રષ્ટિથી કાર્ય કરતા પ્રમુખ સ્વામી મહારાજને એ યુવાનનો ભેટો થઈ ગયો. સ્વામીશ્રીએ પૂછ્યું, શું લઈને ચાલ્યો? યુવકે જેમ હતું તેમ બયાન કરી દીધું કે સારંગપુરના વાસણો પણ યોગીજી મહારાજે ગોંડલમાં આપી દેવાનું કહ્યું છે, આથી તે લઈને ગોંડલ જાઉં છું. આ એક જ પ્રસંગે નહીં, પૂર્વે અન્ય પ્રસંગોએ પણ કોઈ પણ વ્યવસ્થાપકના મગજનું સંતુલન ખોરવાઈ જાય એ હદે યોગીજી મહારાજે ગોંડલ મંદિર પ્રત્યે પોતાનો પક્ષપાત જણાવ્યો હતો. પરંતુ સ્વામીશ્રીને પોતાના ગુરુ યોગીજી મહારાજના આ ચરિત્રમાં લેશ પણ સંશય થયો નહીં. તેઓએ બને એટલી ઝડપથી હર્ષદભાઈને ગોંડલ તરફ રવાના થઈ જવા વાત કરી. એટલું જ નહીં, વાસણની સાથે વિદાયનું ભાથું પણ બંધાવ્યું કે એક વાત ખાસ ધ્યાનમાં રાખજે, એક ગુરુ યોગીજી મહારાજ સામે દ્રષ્ટિ રાખજે. આધ્યાત્મિક રીતે પ્રગતિ કરવાનો આ એક જ ઉપાય છે. ગુરુ પ્રત્યે પ્રમુખ સ્વામી મહારાજને દાસભાવ પણ અતિ દ્રઢ. હર હંમેશ ગુરુની છાયામાં જ રહેવામાં ધન્યતા માનેલી. જેથી ગુરુ કરતા પોતાની મહત્તા વધે તેવી કોઈ પણ ગતિવિધિ તેઓ અટકાવી દેતા. સન ઓગણીસો પાસઠમાં અચારડા આવેલા સ્વામીશ્રી આ ગામના swaminarayan મંદિરમાં રોકાયેલા. આ મંદિરની ઓસરીમાં વહેલી સવારે સેવક પ્રગટ ભગત નિત્ય પૂજા કરી રહેલા. તેઓએ પોતાના નિત્ય પૂજામાં સ્વામીશ્રીની મૂર્તિ પણ રાખેલી. તેઓ આજે પૂજા કરી રહેલા ત્યારે સ્વામીશ્રીને કંઈક કામકાજ માટે ત્યાંથી નીકળવાનું થયું. તે વખતે તેઓની નજર સેવકની પૂજામાં રહેલી પોતાની મૂર્તિ પર પડી. તે જોતા જ સ્વામીશ્રી નીચા વળ્યા અને પોતાનો ફોટો જાતે જ ઉપાડીને ફાડીને પાયખાનામાં ફેંકી દીધો અને ઠપકા સાથે સેવકને કહ્યું પણ ખરું કે યોગીજી મહારાજ બિરાજતા હોય ત્યાં સુધી બીજા કોઈનો ફોટો ન રખાય. એક જ ગુરુ મનાય. યોગીજી મહારાજ જ પ્રમુખ સ્વામી મહારાજનો અપરંપાર મહિમા અવારનવાર રેલાવતા હોવા છતાં તેઓના અંતરમાં મનાવા પૂજાવાનો લેશ અંકુર ફૂટ્યો નહોતો અને કોઈના હૃદયમાં તેનો ફણગો ફૂટવા દીધો નહોતો. તેઓની ગુરુભક્તિ અને દાસભક્તિનું આ જાજરમાન પાસું છે. તારીખ સત્યાવીસ દસ ચોરાણુંની સવારે રાજકોટમાં અનેરી રીતે રેલાઈ રહ્યો હતો. આ દિવસે કેટલાક હરિભક્તો સાથે યોજાયેલી એક બેઠકમાં સ્વામીશ્રીના હૈયાથી પ્રસંગોપાત વાકપ્રવાહ વહી છૂટેલો કે જોગી બાપા ગૌણ થાય એવું મારા જીવનમાં મેં ક્યારેય કરવા દીધું નથી. શાસ્ત્રીજી મહારાજ ધામમાં ગયા પછી ઘણા જૂના હરિભક્તો એવા હતા જે મને કહેતા કે શાસ્ત્રીજી મહારાજે સત્તા તમને સોંપી, ગાદી ઉપર તમારે બેસવું જોઈએ. તમને ચાદર ઓઢાડી ત્યારે શાસ્ત્રીજી મહારાજે જાતે જ લખાવેલું કે આ નારણદા મારે ઠેકાણે છે. પરંતુ મેં કહ્યું, તમારું એ બધું સાચું, પણ મારે મન જોગી મહારાજ એટલે જોગી મહારાજ. મારી સત્તા જોગી મહારાજ માટે નથી. મારી પૂજામાં કોઈ આવે તો હું એને કાઢી મૂકતો. લોકો મને ગમે તે કહે, પણ મને તો પાકું જ હતું કે મારે જોગી બાપાના સેવક થઈને જ રહેવાનું છે. હું સમજતો હતો કે હું જોગી બાપાના સેવક તરીકે છું. લોકો કહેતા કે જોગી બાપા કરતાં તમારી ગાદી ઊંચી જોઈએ, પણ સમજવાનું તો મારે હતું કે હું તો દાસ છું, હું તો નાનો છું. શાસ્ત્રીજી મહારાજની દયાથી ગાદીએ બેઠો છું. જોગી બાપાને મુખ્ય રાખીને જ મેં કાર્ય કર્યું છે. હું આ રીતે વર્ત્યો છું તો અત્યારે મને શાંતિ છે. ગુરુ વિશેના આવા અપાર દાસભાવ અને દિવ્ય ભાવની સાથે સ્વામીશ્રીને શાસ્ત્રીજી મહારાજ તથા યોગીજી મહારાજ વિશે ગુરુ સાક્ષાત પરબ્રહ્મનો ભાવ હતો. તારીખ પાંચ ત્રણ સત્યાસીની રાત્રે પુરુષોત્તમપુરામાં યોજાયેલી એક પ્રેરક પ્રશ્નોત્તરી દરમિયાન સંતોએ પ્રમુખ સ્વામી મહારાજને પૂછેલું કે સ્વામી, આપ અને શાસ્ત્રીજી મહારાજનો સંબંધ કેવો હતો? મિત્ર જેવો કે ગુરુ શિષ્ય જેવો કે ભક્ત ભગવાન જેવો કે માતા પુત્ર જેવો? ત્યારે સ્વામીશ્રીએ જણાવેલું કે શાસ્ત્રીજી મહારાજ તો સાક્ષાત ભગવાનનું સ્વરૂપ હતા, એટલે આપણા માટે તો ભક્ત ભગવાનનો સંબંધ કહેવાય. ભગવાનનું સ્વરૂપ માનીને આશરે આવેલા એટલે ભક્ત ભગવાનનો સંબંધ રાખીએ તો આપણને સુખ અનુભવાય. એ જ રીતે અઢાર છ બેના રોજ તિથલ મુકામે યોજાયેલી કિશોર શિબિરમાં એક કિશોરે સ્વામીશ્રીને પૂછેલું કે બાપા, આપને શાસ્ત્રીજી મહારાજની ઓળખાણ લખીને આપવાની કહી હોય તો આપ શું લખો? ભગવાનનું સ્વરૂપ છે, લખી નાખ. સ્વામીશ્રી તત્ક્ષણ બોલેલા. આ જ વાત આલેખતા તેઓએ હસ્તાક્ષર પણ પાડી આપેલા કે શાસ્ત્રીજી મહારાજ ભગવાન શ્રીજી મહારાજના ધારક અને સાક્ષાત સ્વરૂપ હતા. તેવી દ્રઢતા થાય તો જ મહારાજનો આનંદ અને કેફ રહે. આ સિદ્ધાંત સ્વામીશ્રીના જીવનમાં મૂર્તિમાન જોવા મળતો. ગુરુ વિશે આવી ભક્તિને કારણે સ્વામીશ્રી સદા પૂર્ણકામ જણાતા. એકવાર સારંગપુરમાં તેઓ બોલેલા કે બધા મને કહે છે તમને નોબેલ પ્રાઇઝ અપાવવું છે. ત્યારે મેં કહ્યું કે મને નોબેલ પ્રાઇઝના પ્રાઇઝ એવા શાસ્ત્રીજી મહારાજને યોગીજી મહારાજ બે મળ્યા છે, પછી મારે બીજા કોઈ એવોર્ડ જોઈતા નથી. તારીખ ત્રેવીસ આઠ બારની સવારે અમદાવાદમાં ઠાકોરજીના દર્શન બાદ સ્વામીશ્રી પ્રદક્ષિણામાં પધાર્યા ત્યારે અહીં પ્રહસનના હેતુથી એક કલ્પવૃક્ષ ખડું થઈ ગયેલું. તેની છાયામાં આવતા બે ભૂદેવોએ લાડુ મળી જાય તો એમ સંકલ્પ કર્યો ત્યાં તાસક ભરીને મોદક હાજર થઈ ગયા. તે જોઈ એક શીરાવાંછુએ શીરાની અને એક કથા પ્રેમીએ માઇકની મહેચ્છા વ્યક્ત કરી તો તે પણ તરત પૂર્ણ થઈ. આમ કલ્પતરુ સર્વના સંકલ્પ સત્ય કરે, પાસે જઈ પ્રીતસુ સેવે જ્યારે નો આ ઘાટ ઘડાયો હતો. ત્યારે એક સંતે સ્વામીશ્રીને પૂછ્યું, બાપા, આપને કોઈ સંકલ્પ છે? હોય તો આ કલ્પવૃક્ષ નીચે સત્ય થઈ જશે. મને તો શાસ્ત્રીજી મહારાજ અને યોગીજી મહારાજનું કલ્પવૃક્ષ મળ્યું છે, એમાં બધા જ સંકલ્પ સિદ્ધ થાય છે. તમારે તો સંકલ્પ કરવાના છે, અમારે તો થઈ ગયું છે. અપ્રતિમ કેફથી સ્વામીશ્રી બોલેલા. આમ ગુરુમાં જ રમતા વિરમતા pramukh swami maharaj ગુરુની સેવા કરી ગુરુના સાક્ષાત્કારને પામી ગયેલા. જય swaminarayan.